ફીચવાડા ગામે જે અમારા વર્ષોથી જે પાંત્રીસ વર્ષથી અગાઉ જે અમારા પહેલીવાર ઝઘડિયાના વિધાનસભાના ધારાસભ્ય માનનીય રીતેશભાઈ વસાવા સાહેબ અને અમારે જે ભરૂચ જિલ્લાની નેત્રંગ તાલુકાના છેલ્લે સેવાડાની પંચાયત જે ખરેઠા ગ્રુપ ગામ પંચાયત, એમાં દુ દુમાલા ફીચવાડાથી ખરેઠા ગામ ને જે અમારી કનેક્ટિવિટી ફીચવાડાથી ખરેઠા ગામમાં પંચાયતે આવવાનું થાય, બેંકમાં આવવાનું થાય કે પછી રેશન કાર્ડમાં રેશન ધારકોને આવવાનું અમને ઘણી મુશ્કેલીઓ પડતી હતી. તો અમને સ્થાનિક ધારાસભ્ય અમારા રીતેશભાઈ વસાવા સાહેબને અમે રજૂઆત કરી, ગામજનોએ રજૂઆત કરી અને એમની અમારી આ વાત સાંભળીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તેમજ રાજ્યના મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને રજૂઆત કરતા અમારી જે ખૂબ અંતરિયાળ વિસ્તારમાં દુમાલા ફીચવાડા ગામે જે અમને આ રસ્તો મંજૂર કરી આપી અને જે અમારી આ પડતર પ્રશ્નની જે અમારી વાચા આપેલી છે, તો તમામ આ પ્રમુખ સાહેબનો તેમજ સ્ટાફના અને અમારા ગામજનો વતી, ખરેઠા ગ્રુપ ગામ વતી અમે ખૂબ ખૂબ સાહેબનો અને સર્વેનો આભાર માનીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ. શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માનનીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ સ્થાનિક ધારાસભ્ય રીતેશભાઈ વસાવા સાહેબ અને અમારા સંગઠન ભાજપના સંગઠનના જે હોદ્દેદારો, કાર્યકરો અને તમામનો અમારે આ દુમાલા ફીચવાડાથી ખરેઠા જતો રસ્તો મંજૂર કરી આપેલ છે, તો સૌનો ખૂબ ખૂબ ખરેઠા ગ્રુપ બાબતે આભાર માનીએ છીએ. Thank you.
માતા કી જય. દૂર ગામ ફીચવાડા ગામના વડીલો તેમજ સરપંચશ્રી તેમજ ધારાસભ્યશ્રી, તાલુકા પ્રમુખશ્રી, ગામના બહુ જ એંસી પહેલાંના પડતર માંગણી હતી. દેશ આઝાદ થયો પંચોતેર વર્ષ ઉપર થઈ ગયા, આ ગામમાં રસ્તો નહોતો. દેશના વડાપ્રધાન શ્રીને રજૂઆત કરી, ગુજરાત રાજ્યના પ્રમુખશ્રી તેમજ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી. કેટલા વર્ષોથી પડતર માંગણી હતી. ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવાને અમે ઘડીએ ઘડીએ રજૂઆત કરી, સાહેબે અમારી માંગણી સ્વીકાર કરી અને બહુ વર્ષો બાદ અમારો અઢી કિલોમીટર રસ્તો મંજૂર થયો. ખૂબ ખૂબ ધન્યવાદ રીતેશ વસાવા સાહેબ શ્રીને. અમારા ગામના ચૌદ કિલોમીટર રસ્તો ફરીને જવાનું થતું હતું, હવે અત્યારે સાત કિલોમીટર અંદર અડધો રસ્તો કપાઈ ગયો અને સાત પાંચ દસ મિનિટ અંદર ખરેઠા અમારા ગામ નજીક પંચાયત ગ્રુપ ગામ પંચાયતમાં એટલો અમારો ફાયદો થયો.